નિર્મલ મનની યાત્રામાં આપનું ફરી સ્વાગત છે. પહેલા એપિસોડમાં આપણે જોયું કે Nirmal Man Jan So Mohi Pawaનો ઉદ્ભવ અને તેનો સાર શું છે. પણ સવાલ એ છે કે મન શું છે? મન મલિન કેમ બને છે? મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર એકબીજા સાથે કેવી રીતે જોડાયેલા છે? તો આ એપિસોડમાં આપણે માનવને આંતરિક શરીર કહેતા અંતઃકરણની રચના અને કાર્યને સમજીશું. તો ચાલો ભીતરની અંદરની યાત્રાની આપણે શરૂઆત કરીએ. અંતઃકરણ શું છે તે વેદ અને ઉપનિષદ મુજબ આપણે સમજવાનો કંઈક પ્રયત્ન કરીએ. વેદોનું માનવું છે કે માનવનો એક સ્થૂળ શરીર છે અને બીજું એક સૂક્ષ્મ શરીર છે. તો જે સ્થૂળ શરીર છે, કહેતા જે આપણે બહાર જોઈ શકીએ છીએ સ્થૂળ શરીર, પણ આપણે આજે વાત કરવી છે સૂક્ષ્મ શરીરની. તો સૂક્ષ્મ શરીરમાં ચાર તત્વો મુખ્યત્વે કામ કરે છે. એ ચાર તત્વો કયા છે? તો એક છે મન, બીજું બુદ્ધિ, ત્રીજું ચિત્ત અને ચોથો અહંકાર. આ ચાર મળીને અંતઃકરણ ચતુષ્કોણ અથવા ચતુષ્ટય બનાવે છે. ભગવાન સુધી પહોંચવાનો જો કોઈ માર્ગ હોય તો એ શરીરથી નહીં પણ અંતઃકરણથી પસાર થાય છે. તો પહેલા આપણે એ આ ચાર તત્વોને સમજવા માટેનો પ્રયત્ન કરીશું. તો પહેલું તત્વ છે મન. તો મન શું છે? તો મન એ શરીરનું કહેતા સૂક્ષ્મ શરીરનું સૌથી ચંચળ તત્વ છે. મનનું કાર્ય શું છે? તો મનનું કાર્ય છે વિચારોને ઉત્પન્ન કરવા, ઈચ્છાઓ બનાવવી, સંદેહ અને દ્વંદ્વ કરવો, ચિંતા, કલ્પના અને સ્વપ્ન જોવા. શાસ્ત્રોમાં મનને વાંદરા જેવું ચંચળ કહેવામાં આવ્યું છે. મનના ગુણ જોઈએ તો જે કંઈ દેખાય છે, સંભળાય છે, અનુભવાય છે, બધું તરત જ મન પકડી લે છે. આથી મનને જો આપણે એક લાઈનમાં કહેવાતું હોય તો જે કોઈ પણ આપણી ગ્રાહ્ય ઇન્દ્રિયો છે એ ગ્રાહ્ય ઇન્દ્રિયોના રાજા તરીકે આપણે મનને ઓળખી શકીએ. બીજું તત્વ છે બુદ્ધિ. તો બુદ્ધિનું કાર્ય શું છે? તો બુદ્ધિ એ આપણું નિર્ણય લેવાનું, નિર્ણય શક્તિનું કાર્ય એ બુદ્ધિ કરે છે. બુદ્ધિ સારા અને નરસા કહેતા ખરાબ વચ્ચેનો ભેદ નક્કી કરે છે, આપણને માર્ગદર્શન આપે છે. કોઈ નિર્ણય લેવો હોય તો નિર્ણય લેવા માટે મદદ કરે છે. ધર્મ અને અધર્મ વચ્ચેનો ભેદ એ બુદ્ધિ નક્કી કરે છે.
ભગવદ્ ગીતા કહે છે, દ્રશ્યતે ત્વગ્રહ્ય બુદ્ધયા, કહેતા સત્યને માત્ર શુદ્ધ બુદ્ધિથી જ જોઈ શકાય છે. મન જ્યારે ચંચળ બને ત્યારે બુદ્ધિ એને રોકી અને યોગ્ય દિશામાં પરિવર્તિત કરી શકે છે. આગળ જોઈએ તો ચિત્ત શું છે? તો ચિત્ત એ સ્મૃતિ અને સંસ્કારનો ભંડાર છે. કહેતા આપણા મનની હાર્ડ ડિસ્ક છે. જે કોઈ પણ આપણા ડેટા છે, સારા નરસા અનુભવો છે, જીવનમાં બનેલા જે કોઈ પણ પ્રસંગો છે, એ બધુંય આપણા ચિત્તની અંદર સ્ટોરેજ થયેલું. જેમ આપણે મોબાઈલ કોમ્પ્યુટરની અંદર હાર્ડ ડિસ્ક અથવા સ્ટોરેજ ડિવાઇસીસ હોય, જે આપણું બધું જ ડેટા સેવ કરી રાખે, એમ આપણા જીવનના બધા જ ડેટા એ આ ચિત્તની અંદર, એ હાર્ડ ડિસ્કની અંદર એ સ્ટોર થયેલા છે. તો ચિત્તની અંદર ભૂતકાળની સ્મૃતિઓ, જન્મના સંસ્કારો, મનની ગહન લાગણીઓ, સૂક્ષ્મ ઈચ્છાઓ, આ બધું જ સ્ટોર થયેલું હોય છે. જ્યારે આપણે કોઈ વાતે અપસેટ થઈ જઈએ ત્યારે ચિત્તની અંદરથી જૂની પુરાણી યાદો એ બહાર નીકળી આવે છે. તો ચિત્ત એ આપણું ડેટા સ્ટોરેજ સેન્ટર છે અને મન એ આપણી કરંટ રનિંગ પ્રોસેસ છે. ચોથું તત્વ અહંકાર. અહંકાર શું છે? તો અહંકાર એ હુંનો ભ્રમ છે. અહંકાર પર એક અલગ વીડિયો સિરીઝ બનાવેલી છે, તો અહંકારને ડીપમાં જોવી હોય, સમજવું હોય તો એ અહંકારની એ વીડિયો સિરીઝની અંદરથી તમે ચેનલ પેજની જઈ અને એક અલગ પ્લેલિસ્ટ અહંકાર પર છે, તો એમાંથી અહંકાર વિશે માહિતી મેળવી શકો. પણ છતાં પણ અત્યારે આપણે ઉપર છેલ્લી માહિતી મેળવીએ કે ભાઈ અહંકારનો અર્થ, તો અહંકાર એ આપણી ઓળખ છે, આપણા જાતના સ્વરૂપનો એક ભ્રમ છે. This is mine, આ મારું છે, હું કરતા છું, હું જ કરું એ સાચું છે, એ જે ભાવ છે એ અહંકાર છે. આપણા શાસ્ત્રો કહે છે કે જો કોઈ ભગવાનને મેળવવા માટેનો સૌથી મોટો અહં અવરોધ હોય તો એ અહંકાર છે. જ્યારે અહંકાર એ વધારે તીવ્ર બને ત્યારે મન મલિન બની જાય છે, બુદ્ધિ અસ્પષ્ટ બની જાય છે, ચિત્ત એ કલંકિત બની જાય છે. તો અહંકાર એ આપણા શરીરના કે તો અંતઃકરણનો એક ઝેરી ભાગ છે, જેનાથી આપણી નિર્મલતા એ નષ્ટ થાય છે. તો અહંકાર એ રાજા રાવણને પણ હતો, તો એ અહંકારને લીધે થઈને જ એને નાશ થયો. આપણામાં પણ નાનો મોટો અહંકાર રહેતો હોય તો એ અહંકારને હંમેશા કંટ્રોલમાં રાખવો જોઈએ. તો આપણે આ જે ચાર વસ્તુ જોઈ એ મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર, તો એ ચારેય એ કોઈ પણ ક્રિયા બને તો એ ક્રિયાને એ ચારેય એકબીજાની સાથે સંકળાયેલી એ સતત ચાલતી પ્રક્રિયા છે. કોઈ પણ ઘટના બને તો એ મન, ચિત્ત, બુદ્ધિ અને અહંકારમાંથી પસાર થઈ અને એનો પ્રતિભાવ આપણે આપતા હોય છે. એક સામાન્ય ઉદાહરણ જોઈએ, કોઈ આપણને કટુ વચન કહેતા, કઠોર વચન કહ્યા, તો એ મન એ પહેલા એ વચનને સાંભળે છે. ચિત્તમાં એ માણસ વિશેની જૂની જે કોઈ પણ આપણી સંગ્રહાયેલી સ્ટોરેજ થયેલી સ્મૃતિઓ છે એ બહાર નીકળે છે. ભૂતકાળમાં એણે મને આવું કહેલું, આમ કરેલું, મારો વિરોધ કરેલો, જે કોઈ પણ કરેલા એ બધું સારું નરસું બધું જ બહાર નીકળે છે. બુદ્ધિ એનો નિર્ણય કરે છે કે એણે મને આવા કઠોર વચન શા માટે કહ્યા, અને અહંકાર આવી જાય એટલે છેલ્લે એવું થાય કે એ મને કહેવા વાળો કોણ, અને એના લીધે થઈને ક્રોધ જન્મે છે. આ ક્રોધ એ મનને મલિન કરે છે. એ મન મલિન થઈ જાય એટલે નિર્મલતાનો નષ્ટ થઈ જાય છે. તો જે કોઈ પણ પરસ્પર સંબંધ છે કે ભાઈ નિર્મલ મન એ આ બધા ચારે વસ્તુ વિશેનો એ વૈજ્ઞાનિક એકબીજા સાથેનો સંબંધ છે. તો એ કોઈ પણ ઘટના બને તો મન, ચિત્ત, બુદ્ધિ અને અહંકાર દ્વારા એમનો પરસ્પર સંબંધને લીધે થઈ અને આપણે એ દ્રષ્ટિનો અથવા એ વ્યક્તિને આપણે આપણી પ્રમાણે એ ઉત્તર આપતા હોય છે. નિર્મલ મન એ દુર્લભ કેમ છે? એનું કારણ છે કે આપણું મન, ચિત્ત, અહંકાર અને બુદ્ધિ આ સતત ચક્ર ચાલતું રહે છે. એ ચક્રને લીધે થઈ અને આપણી અંદર દરરોજ વિકૃતિઓ ઉમેરાતી જ હોય છે. કઈ વિકૃતિઓ? તો કામ, ક્રોધ, લોભ, મોહ, મત્સર એવી વિકૃતિઓ દરરોજ આપણા શરીરની અંદર, અંતઃકરણની અંદર ઉમેરાતી જાય છે. તો એ વિકૃતિઓ એ નિર્મલ મન મેળવવા માટેના મુખ્ય અવરોધ બની શકે છે. કહેતા નકારાત્મક સ્મૃતિ જે ચિત્તની અંદર સ્ટોર થયેલી છે, બુદ્ધિ અયોગ્ય નિર્ણય લેવા માંડે છે અને અહંકાર હું પણું, મારું પણું, આ મારું, હું કહું એ પ્રમાણે થાય, તો એ ત્રણેય એ પ્રભુત્વ મેળવે છે. અને જ્યાં સુધી આ ત્રણેયની શુદ્ધિ ના થાય ત્યાં સુધી નિર્મલ મન ક્યારેય શક્ય નથી. તો નિર્મલ મન મેળવવું હોય તો ચિત્ત, બુદ્ધિ અને અહંકારમાંથી આપણે જે કોઈ પણ અશુદ્ધિઓ છે એ અશુદ્ધિઓને દૂર કરીએ તો નિર્મલ મન આપણું અવશ્ય થાય છે. આપણા શાસ્ત્રો મનનું શુદ્ધિકરણ કેમ જરૂરી કે છે? તો આપણા શાસ્ત્રોની આધારે જોઈએ કે મનનું શુદ્ધિકરણ કેમ જરૂરી છે, તો ગીતા આપણને કહે છે, મન એવ મનુષ્યાણામ કારણમ બંધ મોક્ષયો. મન જ બોધનારું છે અને મન જ મુક્ત કરનારું છે. તો જે કોઈ પણ મનના દ્વારા જ આપણને આ લોક પ્રત્યે પ્રીતિ થાય છે, હું પણ મારું પણ આવે છે, અને મન જ મુક્ત કરી એને પરમાત્મામાં જોડે છે એવું ગીતા કહે છે.
યજુર્વેદ કહે છે મનઃશુદ્ધિ પરમ સુખમ. તો કહેતા શુદ્ધ મન એ જ સર્વોત્તમ સુખ છે. તો સર્વોત્તમ સુખ આપણને પરમાત્મા સાથેનું જોડાણ ત્યારે જ આવે છે. તો શુદ્ધ મન હોય, નિર્મલ મન હોય તો જ એ સર્વોત્તમ સુખની આપણે પ્રાપ્તિ કરી શકીએ છીએ. રામાયણ કહે છે જાસુ મન નિર્મલ નહીં કોઈ, તાસુ બિરહી સપને હો મોહી ન સોય. કહેતા જો તમારું મન મલિન હોય તો સ્વપ્નમાં પણ ભગવાન દેખાતા નથી. તુલસીદાસ કહે છે મન નિર્મલ ના હોય તો ભગવાન સાક્ષાત તો ન મળે, પણ સ્વપ્નમાં પણ ભગવાન આપણને મળતા નથી. આધુનિક મનોવિજ્ઞાન મન વિશે શું કહે છે? તો મનોવિજ્ઞાનમાં મન કહેતા થોટ્સ, વિચારો, ચિત્ત કહેતા આપણે જેને સબકોન્શિયસ માઇન્ડ કહે છે, બુદ્ધિ એને આપણે રેશનલ માઇન્ડ્સ કહે છે અને અહંકાર આપણી આઈડેન્ટિટી કહેતા પર્સનાલિટી છે. તો આજે જે કોઈ પણ આધુનિક મનોવિજ્ઞાન અથવા સાયકોલોજીની અંદર એન્ઝાયટી, ઓવરથિંકિંગ, સ્ટ્રેસ એ બધું જ એ મન, ચિત્ત અને બુદ્ધિના અસંતુલનને લીધે પેદા થાય છે. આધ્યાત્મિક વિજ્ઞાન અને મોડર્ન સાયકોલોજી એક જ વાત કહે છે, મન નિર્મલ તો જીવન નિર્મલ. તો આવું નિર્મલ મન મેળવવા માટેનું પહેલું પગથિયું કયું? તો પહેલું પગથિયું છે સ્વજાગૃતિ, કહેતા સેલ્ફ અવેરનેસ. મન શું વિચારે છે, કેમ વિચારે છે, કેવી રીતે વિચારે છે, તેની જોવાની શક્તિ શું છે? તો એ આપણે આગળના ભાગમાં જોયું. તો આપણે મનને ચંચળતાથી કેવી રીતે બચાવવું, બુદ્ધિને શુદ્ધ કેવી રીતે કરવી, ચિત્તને સંસ્કારોથી કેવી રીતે સાફ કરવું અને અહંકારને કેવી રીતે દૂર કરવો એ આપણે અગાઉના એપિસોડ્સની અંદર જોઈશું. તો મિત્રો, આજે આપણે મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકારના ચતુષ્કોણ રૂપી રહસ્યોને જાણ્યા. આ ચારનું સંતુલન હોય તો જ મનને નિર્મલ બનાવી શકાય છે. તો નિર્મલ મન બાબતે ભગવદ્ ગીતા શું કહે છે એ ભગવદ્ ગીતાના દ્રષ્ટિકોણથી આપણે Nirmal Man Jan So Mohi Pawa વિશે વધારે વિસ્તૃત અંદર આંતરિક આપણી જે પ્રયાણ છે એ કરીશું. તો જો આ વિડીયોની સિરીઝના અગાઉના એપિસોડ્સની માહિતી તમને મળે, પ્રથમ જ તમે વીડિયો શરૂઆતમાં મેળવી શકો એ માટે ચેનલને સબસ્ક્રાઈબ અને બેલ આઇકોનને ઓન કરવાનું ભૂલતા નહીં. તો ત્યાં સુધી સર્વેને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ.